Hello everyone, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગની અંદર. અને આજ છે રક્ષાબંધન. તો જો અહીંયા રાખડી બંધાઈ છે.
ઈ છે. ઈ છે આવી તો કે.
આ લટકણવાળી હોય ને મમ્મીની,
આ પપ્પાની છે.
આ ઓમવાળી પપ્પાની.
રાખડી બાંધવાનું મને કઈ મળવાનું છે?
રાખડી તે થોડી લીધી હે તો તને મળે, એમ નહીં, તે લીધી હોય તો તને મળે, તે થોડું લીધું હે.
બાંધવાની હોય. હા, પણ એમ નહીં, લીધી હોય તો કઈ મળવા હારુથી એવી લાઈન છે બાંધવાની હોય તો પછી બંધાય જ નહીં.
હા,
હે કૃપા,
એવી લાલચા તો ન બાંધી હોય, પણ
હવે
હે કૃપા,
બાંધી હોય એનું કેવું પડે એમ.
અને નથી એક ફેર ઓછું નહોતું કીધું કે ગરીબ ભાઈ ભાઈ ગરીબ બેન હતી.
ચાંદલો તો કર્યો ને ડાયરેક્ટ બાંધી દીધી.
ઘેરથી ઘેરતું હાલે.
એ મારી બેનને હું બહુ, મારી બેનને હું બહુ, બેન મોટી થઈ ગઈ, હારે વહી ગઈ બિસાડી, તો બિસાડી કાંઈ ટેવ નથી દેવાની.
સાંજલો કર્યો નહીં, એમને બાંધી દીધી.
બસ કમાવા ગયો બિસાડો પરદેશમાં.
લાવ એક હું બાંધ દઉં.
એટલે 5 રૂપિયા કમાણો ને એટલે એને બેન આટલો હાટલો લઈને આવતો હતો, તો બેન મરી ગઈ. ભાઈ ભાઈ કરી કે મારો ભાઈ, મારો ભાઈ. બેન તો બિસાડી મરી ગઈ. પછી બેનનો હાથ ને તો પાદર આવ્યો ભાઈ, તો બેન આરામ આવીને બેઠી થઈ. કોકે એમ કીધું, અરે ભાઈ તમે આવ્યો, તમારા બેન તો મરી ગયા. કે હું હાટલો લઈને આવ્યો છું રાખડી બંધોવા, કે તમારા બેન તો મરી ગયા.
લીંગોઠ જ માર દઉં,
તો એનો હાથ હતું તો બેઠા છે એટલા રાખડી ની હું એક દુખીને કહેતી હતી
ઢીલી થઈ જાય પછી.
ઢીલી જ રખાય છે જ.
કે મારી વાત એવી છે.
હાથ વાળી છે.
મેં કીધું વાતો સાંભળીએ તો કહું બાપા, મેં કઈ કઈ પૂછાવું દીધું. હા બધા ગઈ જાવ.
એ આ પક્કી નીચે ક્યાંય નહીં,
ફોટો પાડ.
બસ હાલો ભાઈઓ આવી જાવ, ન ખોડી જાહે પણ ઓલું ઓડવાળવાનું બધું.
ખાલી આમને માંગરી રાખી દેવાય એવું થોડું છે.
ના રે ના,
હરે ભગવાન,
નાનો હો.
અરે અડાડતું જ છું ખાલી.
મોટો એટલે હું શ્રાવણ મહિના સાંજના તો બ્રાહ્મણ કરાવી કેડા કરે, આખું બબાર કરી દે કિલો અડધો અડધો.
એ અડતો હોય તો રામ જાણે. પકડ.
હાલો બધા ખાઈ જાવ ને.
અરે નહીં નહીં, ઊભો જ રે હજી.
બાપા
ઝૂમ તો કર બેન. બસ હાલો. ફઈની તો બાંધી નહીં એલી ત્યાં.
બાંધે બાંધે ખબેડો કરી દેવાય. આવી એવું કામ નથી, બાંધ દેવાય. આ મેરના કઠણ નથી, દુધિયા દુધિયા રહી કઠણ લાગે છે મને. દુધિયા કાઢવાળી એક પોસી કરી નાખ બિચારી ભીનાય
એક ફઈની હું બાંધ દઉં, એક દીદી બાંધ દે.
કઠણ છે, કૃષ્ણ થઈ પોસી કરી નાખે, દુધિયા રહી
હવે ન થાય, એ થઈ ગયા પછી.
ન થાય. આ બિચારી ભીના બહુ કઠણ બાંધી
આ તો બ્રેસલેટ આવ્યું એટલે રાખજે એમને,
ખેસ આમ એટલે પોસી થઈ જાય. બે
પકડી જ રાખીને આમ તો આને બાંધ દઉં હેરો.
કોક જવા દે તો ઓલા.
ના ના, એ પાછું આને મૂકવું હોય તો સાચવવા થાય ને, જાવા થોડું દેવાય.
એ હે ઓલા પૂઠા.
પૂઠા ના જાય નીચે.
જોવા તો દે.
તમે કરી દીધો ભાઈને તો ત્રણ રાખડી ચખાડી દીધી.
હજી એક આવી છે.
હજી
હમ.
આવું.
મહાકાલ વાળી.
રે એટલે રે રવિ છૂટી જાય, એનું કઈ એવું ન હોય. છૂટી જાય.
એ તો બા હાસા મનથી બાંધી ન હોય ને એટલે છૂટી.
આજે એ તો બાંધી દે, પાંચ છૂટી તો શું કરે? બંધાઈ ગયો તો બસ.
બે બ્રેસલેટ વાળી છે, બે એક નાખી.
પછી એને કાયમ આવે ને એટલે એમ એવી જ લીધી. પછી આ નાખી નહીં દેવાની, એને પહેરવાની.
એને આ પછી પહેરવા થાય, બ્રેસલેટ જેવી છે ને એટલે.
એ કોને તે લીધી?
હા,
હા, બે કોણ તો તારી મમ્મીને નો આવે ને ફઈની.
આમાં લટકણિયા બધા ભેગા થઈ જાય.
એ બધી એવી થાય.
મને એવી થોડી સારી લાગે,
ઈ જાય
એ નો હાલ પણ
જો,
એવી થોડી ઉંમર પ્રમાણે જો જોવાય ને, એવી થોડી મને સારી લાગે.
બીજી હાલ લાગે ને.
કઈ વાંધો નહીં, પાછું ફિટ
હાલ બે
એ નો હાલ
કરી દેજે.
પૂઠા.
લાગે, બીજો લે ને.
ઊભી તો રે, પેંડો ખવડાવવા દે. ઊભી.
મેં કીધું મારા હારા એકેય બટાકાના ન ખોટું.
આ તો આખો જો.
ગોપી ખાય, ગોપી આવે જાય ને જવું છે.
ખાઈ ગયા બધા, મને ન ખોટું.
મારે પહેલી વાર નહીં બાકી હો.
હા, એ પેલી વાર નો, છેલ્લી વાર નો. હાલો લાવો સગુન બધાય.
માગી જ દીધા લ્યો.
તારો પડે
માગવા જ પડે ને કા?
બાને ખવારી ઉતાર, બાને હોતે ખવારી ઉતાર.
બાને
બધાને પડવા દીધે
બાણ બાણ પહેરો.
પેંડો ઓમાંથી લેવો પડે મારે.
દે આમાં ખાધી.
તાર કાકાને
દાદા હજી બાંધવાની છે રાખડી.
એને બાંધીને મેં કીધું
હાલે લાય.
લે.
છોકરો રાખી બાંધી કે ના રે ના, બિચારી મારો
જવો નહીં. 5 રૂપિયા તો દે, મને એમ થાય કે હું વેફર ખાઈ આવે.
દે દે, હાવ ખાલે પડે તો દે.
ઊભી રહે, ખાલી થઈ ગયું અહીંયા તો દે. હજી કાપી દઉં.
આજ ન મરાય, આજ મરાય નહીં.
આજ ન મળે 5-10 રૂપિયા તો દે.
હાલે તું ભાઈ, હાલે તું શું દેવાની હો? આટલા બધા દેવાની? બે મારા હે? હે ઓલી નહીં નો. હાલો, આણે દીધા હે 500 રૂપિયા દીધા હે
સામેથી માંગે પૈસા.
લે.
પૈસા સામેથી માંગે.
આને.
હજી તો ફોટો પડ્યો નથી તાર ભાગી ગયા.
પણ હમણાં પાડીશ છે.
પાડે સોલો.
દેખાય એ રીતે રખાય પૈસા.
રાખડી નું ઓલો તો લે.
હાલો, આખો પગાર આજ તો આપણા નામે હે.
આવી ગયો. હાલે નીકળ હાલ.
કેસી લેવાનું ન હોય, લાઈ લાઈ,
હાલે, તારો ફોટો પાડવાનો હે,
ખાલી ખોટા ફોટા પાડવા રાખે એટલા બધા.
તારો ફોટો પાડવાનો.
હા, જો આજ રોકડી થઈ ગઈ છે, આપણા હાથમાં આવી ગયા છે. હવે દાદાને રાખડી બાંધી આવી. હાલે બાંધવા હાલની રાખડી લીધી,
લઈ લે, લઈ લે ની.
મારા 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 બોલ.
આમ સામે જમણા.
સાફ તો કરી દે.
આ તાર બાપા નહીં બાંધતા.
હા, દાદાની
ઢીલી ઢીલી બાંધે, બહુ ટાઈટ ન બાંધતો.
દાદાને તો હાલે હુતા હુતા એમને બાંધે ને તોય હાલ બાંધે ફટાફટ. જા ચાંદલો કરી દેજે.
હે? આ બાજુ, આ બાજુમાં, આ બાજુમાં હાથમાં હોય.
જમણા હાથમાં હોય, જમણા જમણા
જમણો છે ઈ.
જમણો હાથ છે બાપા, જમણો
જમણો છે.
જમણો છે ઈ.
હાથ છે. ઢીલી બાંધજો, બહુ ટાઈટ ન બાંધતો.
હાલે પેંડો ખવડાવી દે.
હાલ્યો.
અહીંયા બીજો મૂકો છે, ખાઈ જાજો હો, ખાઈ જાજો, એમાં કઈ ન થાય. હાલે તો રાખડી બંધાઈ ગઈ છે ને હવે જવાનું મામાને ઘરે. તો આપણે બધા જાય નીકળી.